આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એક બાઈ સાથે લગ્ન કર્યા અને એ સિટીની હતી એટલે ગામડામાં એને રહેવું નહોતું. 3 બાળકો પણ થયા અને એમ છતાંય એ વહી ગઈ અને બાળકોને પણ લેતી ગઈ. અને બીજી સાથે લગ્ન કર્યા, એ માત્ર 23 કલાક રોકાણી અને 80,000નું ફુલેકું ફેરવી ગઈ. તો આ રીતે બે વાર આ ભાઈ નિષ્ફળ ગયા છે. હવે જોઈએ ત્રીજી વાર સફળ થાય છે કેમ. આ વિડીયોને ખૂબ શેર કરો અને દરરોજ આપણે સવારે 10 વાગે અને સાંજે 8 વાગે એક એક વિડીયો અપલોડ કરીએ છીએ, તો જોતા રહ્યો. આપણી આ ચેનલમાંથી ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, એટલે આ ખાસ બધાએ નોંધ લેવા જેવી બાબત છે. અને જો વિડીયો મૂકવો જ હોય તો પછી ડિલીટ કરવા માટે ક્યારેય ફોન કરવો નહીં, આ ખાસ યાદ રાખવાનું. અને બહુ જ મુશ્કેલી જેવું હોય તો 5 દિવસ વિડીયો યુટ્યુબમાં ચાલ્યા બાદ 2000 રૂપિયા સંસ્થામાં દાન આપશે એનો વિડીયો ડિલીટ કરશું, અન્યથા આપણે ક્યારેય વિડીયો ડિલીટ કરશું નહીં. તો આ સૂચનાઓનું કડકપણે પાલન બધાએ કરવાનું રહેશે. અને અત્યારે આપણે આ વિડીયો નિસારભાઈનો સાંભળીએ. હેલો.
હાલો.
હા, બોલો.
હાલો.
હા, બોલો.
હાલો.
હા, બોલો.
મારો સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
મારો સાહેબ, હું કડાણા તાલુકો, જિલ્લો મહીસાગર, માલવણ ગામથી બોલું છું.
માલવણથી બોલો છો? બોલો બોલો.
મારો સાહેબ, હવે આ એને યુટ્યુબ પર મૂકવું હોય તો શું કરવું પડશે?
મેલી શકાય ને, શું કામ ન મેલાય?
એમને
કોનું મેલવું છે?
મારું પોતાનું સાહેબ.
હે?
હા.
શું કામ કરો છો?
સાહેબ, અનાજનું લેવે ધંધો કરીએ અમે.
અનાજનો ધંધો કરો છો?
હા.
અગાઉ મેરેજ થયા હતા?
હા સાહેબ, થયેલા ને.
હે, એમાં કેમ નો હરખું આવ્યું?
એમાં એવું કે સાહેબ, જે અમે રહીએ છીએ એરિયા ગ્રામીણ એરિયા,
હમ હમ.
ને એ લોકો હતા સિટી નું.
મો સિટી નો રાખે.
એ લોકો સિટી ના હતા, તો ધીમે ધીમે ચાલ્યું ખરું પોચેક વાર, પણ કઈ મજા નહીં આવી એમાં.
5 વર્ષ સુધી હાલ્યું હતું.
હા, 5 વર્ષ સુધી ચાલ્યું અને એમાં તકલીફ એ પડેલી કે બાળકો હતા બે ત્રણ ત્રણ બાળકો છે.
ઓહો, 3 બાળકો પણ છે?
હા, પણ ના, છૂટાછેડા થઈ ગયા પછી અમે કોર્ટમાં કેસ કર્યો, કેસ લડ્યા, જેલ થઈ.
જેલમાં હોતી છે?
હા, જેલ કાપી નાખી સાહેબ, 116 દિવસ. હાલો. એના પછી સાહેબ ફરી અમે આ બધો નિકાલ થઈ ગયો. પછી 2021માં અમે એક હિંમતનગરની પાર્ટી હતી, દલાલથી કરેલું અમે. તેમાં પૈસા ગયા અમારા 23 કલાકમાં.
ખાલી 23 કલાક?
23 કલાક ખાલી સાહેબ.
બોલો.
80,000 રૂપિયા રોકડા લેલા અમે.
હા હા.
અને
હલો.
હા,
હું કયો 80,000?
રોકડા આલેલા દલાલોને.
પછી?
પછી 23 કલાકમાં ફ્રોડ પાર્ટી જતી રહી.
બોલો, ખાલી 23 કલાક?
23 કલાક.
તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર સાહેબ.
બોલો તો, નંબર બોલો તો.
9163.
ને આ નંબર તો જુદો છે કંઈક. 94 2 94275 33002.
94275. હા, 33002.
તો આ વોટ્સએપ નંબર નથી એનો મતલબ એવો છે ને?
એમાં 9163.
નહીં નહીં, હવે તમારા છે તમારા વોટ્સએપ નંબરથી જ મારી હારે વાત કરવી હતી.
વોટ્સઅપ નંબર. હા
મારે મહેનત થાય થોડીક, બરાબર?
હા
ચાલો, કાંઈ વાંધો નહીં. એમાં જ વોટ્સએપ નંબરથી વાત કરો ને તો સીધું ઓડિયો અને બે ફોટા એમાં એકારે આવી જાય.
હા,
હવે આમાં બે અલગ અલગથી મારે ભેગું કરવું પડે પાછું. બરાબર ને?
ઠીક છે. તો ઓડિયો એનાથી કરું
ના ના, થઈ જાય ને, થઈ જાય. હવે મારે મહેનત કરો, તમે દૂરથી ફોન કર્યો છે ને મારે ક્યાં તમને નારાજ કરવા.
થાય. હા, ઠીક છે, ઠીક ઠીક.
બરાબર ને? બરાબર ને? અને તમારી પીડા થોડીક વધારે હોય એવું લાગે છે, કેમ કે બે વાર તમે છેતરાણા છો એવું બધું છે. હા, નામ બોલો તો તમારું.
મારું નામ છે ઘાંચી નિસારભાઈ યુસુફભાઈ.
ઘાંચી?
હા, ઘાંચી, GHNCHI.
Nishant?
Nisar.
Nisar.
હમ.
અચ્છા, નિસાર. નિસાર ઘાંચી એટલે મુસલમાન?
હા, મુસ્લિમ, મુસ્લિમ. શેખ, શેખ ઘાંચી, મુસ્લિમ.
ઘાંચી નિસાર, પછી?
યુસુફ.
યુસુફ.
હમ.
યુસુફભાઈ, બરાબર ને? હમ હમ.
તો ઠીક છે.
અને રહેવાનું ક્યાં તમારું?
માલવણ ગામ છે, કડાણા તાલુકો, જિલ્લો મહીસાગર.
માલવણ.
હમ.
અને તાલુકો?
કડાણા,
કડાણા. હમ. કડાણા જિલ્લો કયો કીધો?
મહીસાગર.
મહીસાગર. વાહ, બરાબર. હમ હમ. કામ શું કરો છો?
અનાજનું સાહેબ, અમારે લેવે ધંધો જ છે
અનાજ લે વેચ. કેટલા મળતા હશે?
સાહેબ. થઈ જાય અનાજમાં તો એવું કે તેજી મંદી થાય ને એના હિસાબે રે ને થોડું થઈ જાય સાહેબ.
એટલે કેટલા પણ તોય અંદાજે?
10-15 હજાર થઈ જાય, એવું નહીં, 15,000 બી થઈ જાય, 17,000 બી થઈ જાય, 20,000 બી થઈ જાય, એવું કશું નક્કી નથી હોતું.
બરાબર. મકાન ઘરના છે?
હા, પોતાનું મકાન છે.
કોણ કોણ છે પરિવારમાં?
પરિવારમાં મમ્મી છે સાહેબ, 91 વર્ષની ઉંમર છે.
91 વર્ષ?
હા,
હમ. હા, મમ્મી એક જ છે કે બીજું કોઈ છે?
મમ્મી છે અને હું પોતે.
હમ. બરાબર. બીજું?
બીજું કોઈ છે નહીં સાહેબ.
નહીં?
નહીં.
ઓહો.
હવે પેલી વાત કરો તમે, પેલામાં શું થયું હતું? પેલું ક્યાં કર્યું હતું?
એ અહીંથી સાહેબ મારાથી લુણાવાડા ગામ છે,
લુણાવાડા કર્યું હતું. એ તમારા સમાજમાં જ કર્યું હતું?
આ સમાજમાં જ હતું સાહેબ.
પછી એમાં શું થયું?
એમાં એવું હતું કે સાહેબ પહેલા અમે ગામડામાં હતા, તો એને રહેવું નથી રહેવું એમ કરીને મારઝૂડ એવું કરીને 5-7 વર્ષ ચાલ્યું બધું. પછી એનું કઈ મેલ ના આવ્યો, એ લોકો કોર્ટમાં કેસ કર્યો. પછી કોર્ટમાં કેસ ચાલ્યો, પછી 2008માં સજા થઈ. કેસ ચાલ્યો એટલે પૈસાના બદલામાં. પછી તો બી અમે શાંતિ રાખી કે ભાઈ પાછી આવશે આવશે.
કેટલી સજા કેટલી થઈ?
106 દિવસ થયેલી સાહેબ. એ વખત મને એક્સિડન્ટ થયેલો હતો, મને પુષ્કળ મોટો એક્સિડન્ટ થયેલો.
106 દિવસ જેલમાં રહ્યા એમ ને?
હા, એક્સિડન્ટ બી થયેલો એ જ આરસામાં 2007માં.
હે,
એક્સિડન્ટ થયેલો તો હું ખાટા પથારી વાસ હતો એ વખતે.
એટલે ખાતા ખોરાકીના પૈસા નહીં ભર્યા હોય?
હા,
એટલે સજા કરી એમ ને?
હા, એટલે થયેલી, એમાં સજા થયેલી.
બરાબર. કેટલી ખાતા ખોરાકી કેટલી નક્કી થઈ હતી?
1,59,100 રૂપિયા હતા.
1,59,000 એમ ને?
હમ.
એ ભર્યા નહોતા તમે એમ ને?
હમ.
બરાબર બરાબર. પછી શું થયું? પછી છૂટામાં કાંઈ વહીવટ કરવો પડ્યો કે કેટલા
ના, પછી તો છૂટામાં સાહેબ એમ જ નિકાલ થઈ ગયો. પછી તો
મફતમાં થઈ ગયું.
પછી મફત થઈ ગયું.
અને બાળકો કોની આગળ? ત્રણ બાળકો છે?
એની જોડે જ છે.
ત્રણ બાળકો એ લઈ ગયા એમ ને?
હા, એ લઈ ગઈ.
તો અત્યારે શું કરે બાળકોનું?
અત્યારે એવું કરે છે સાહેબ કે અમારા સમાજની અંદર ટિફિનની સેવા કરે છે. જે લોકો બહારથી પૈસા આપે ને જે ગરીબ લોકો છે ને ટિફિન વેચે છે, તેમાં શું છે કે જે ઉપરથી પૈસા આવે
હા હા,
એમાં એ પૈસામાં એ લોકોને કઈક મહેનતાણું મળતું હશે કે પછી બધું એવું થાય, પૂરું થઈ જાય લોકોનું.
બરાબર.
હલો.
હા હા, હું અવાજ આવ્યો?
હલો.
હા બોલો બોલો. આ હું અવાજ આવ્યો?
અવાજ સાહેબ રોડ પર છે ને.
કાંઈ વાંધો નહીં. બીજું કર્યું એ કેવી રીતે કર્યું?
ડીજે વાગે, ડીજે.
બીજું કર્યું કેવી રીતે કર્યું?
હલો.
હા, બીજું કર્યું એ કેવી રીતે કર્યું?
બીજું કઈ અમાર સાહેબ છે ને 2021માં મને એમ થયું કે હવે કઈક કરી લઈએ, હવે આ નિકાલ થયો એટલે.
પછી એમાં શું થયું?
એમાં થયું કે દલાલ પકડાયા, દલાલથી વાત થઈ.
હા.
તો હિંમતનગરમાંથી સના ખાન તૈમુર ખાન પઠાણ કરીને છોકરી હતી.
હા, હું નામ?
ઇન્દોરની. તમે જોવા ગયા તે વખતે અમને કીધું કે અમદાવાદની છે, લગ્ન કર્યું અમદાવાદ ને વિધવા છું એમ.
હા હા.
અને મારી જિંદગી જાય નહીં તો તમે કરી લેજો ને એ શાંતિથી તમે દેખવા માટે પહેલા બોલાય. મેં કીધું મારો એરિયા ગ્રામીણ એરિયા છે, પહેલા મારું જોઈ લો.
હા બરાબર. હા.
તો જોવા માટે આ લોકો આ 6-7 જણ.
હમ.
અને અઠવાડિયા પછી કીધું કે ભાઈ હવે આપણે બધું પાકું કરી નાખીએ એમ.
હા હા.
તો જે દલાલો પૈસા લઈ ગયા આ અને એનું મેરેજ થઈ ગયું, નિકાલનામું બધું.
હા.
23 કલાકમાં આજે 11 વાગે આવીને બીજા દિવસ સવારે તો 10 વાગે તો અહીંથી નીકળી ગઈ.
એટલે પૂછ્યા વિના નીકળી ગઈ?
નહીં, ત્યાંથી ફોન કર્યો લોકોએ કે એક્સિડન્ટ થયું છે એમ.
હા હા.
અને તાત્કાલિક આવવું પડશે.
હા હા.
એ જ અર્થમાં મને પગે ક્રેક થયેલું હતું ભાઈ થોડું, એટલે મારાથી નીકળાયું નહીં.
અને કેટલા પૈસા કેટલા આપ્યા એના?
હે?
પૈસા?
પૈસા 80,000 રૂપિયા હતા.
80,000 દલાલ આપ્યા?
રોકડ કેસ હતા.
હે, બરાબર.
હલો.
હા હા.
રોકડ કેસ 80,000 લઈ ગયા દલાલો.
દલાલો લઈ ગયા એમ ને?
હા.
હમ હમ હમ. બરાબર. પછી આ તો આવી નહીં પાછી એમ ને, તો ગઈ કઈ?
ના, અને સાહેબ અમે ટ્રાય બહુ કરી, દલાલ પર બહુ ટ્રાય કર્યો અમે તો પછી દલાલો જે ખરા ને એ બધા ફ્રોડ જ છે એવું અમને ખબર પડી ગઈ, એટલે છોડી દીધું પછી અમે.
દલાલ ઉપર ફરિયાદ બરિયાદ ન કરી?
સાહેબ મને પગે ક્રેક થયેલું અને પાટો હતો એ વખત મને, તો પછી અમે કહ્યું કે ભાઈ, કે એ લોકો ફોન કરતા અમે કે ભાઈ તમે શાંતિ રાખો, અમે એ નહીં આવે તો બીજું કોઈ કોરમાં તમને કરી આલશું એમ.
હમ હમ. હા હા.
પણ એમાં એક દલાલ તો મરી ગયો અને પછી બધું ખલાસ થઈ ગયું આખું.
હમ. હે.
હમ.
ઓહો, તો તમારા.
અને સાહેબ એને આ લોકોએ ઓછામાં ઓછા 50-60 જગ્યાએ આવું કર્યું છે એવું સંભળાય છે અમને.
હા હા, બોલો બોલો. હે, આ આ આ આ આ છોકરી એટલે દેખાવડી હશે હે ને?
હા હા, આ છોકરી છે ને આ લોકો દલાલો જ છે.
હા હા હા.
હિંમતનગર કોઈ જાવીદ ખાન, જાવીદ મકરાણી કરીને છે, એની જોડે છોકરું કોઈ,
હા હા.
અને આ લોકો આ જ રીતના કરી જાય.
હે.
હા.
એમની તો આને પકડાઈ દેવા જોઈએ.
પકડાય એટલે સાહેબ મુશ્કેલી, અમે પકડાઈ દેતા અમે, પણ અમને એવું થયું કે આડું અને પાછો ખર્ચો કરીએ કોઈ ફાયદો નહીં થાય એમ.
હા હા હા. કેમ?
ફાયદો ના થતો સાહેબ, દલાલ હતા બધા પછી.
હમ હમ હમ. એ દલાલ ક્યાંનો હતો?
દલાલ હતા, એક દલાલ હતો મોડાસાનો.
હા
અમારાથી નજીક છે મોડાસા, સાબરકાંઠા.
હા. હમ હમ હમ.
અવરવલ્લી કે ને એનો હતો એક.
આ જાવેદ ખાન છે ઈ?
એ ના, એ તો એ દલાલથી, મોડાસા દલાલથી એનો કોન્ટેક્ટ થયો હતો.
છે મોડાસાનો બીજો દલાલ હતો એમ ને?
હા.
હમ હમ.
એટલે સાહેબ હવે મારી 51 વર્ષની ઉંમર છે,
બરાબર બરાબર. હમ હમ.
તો આપણે કંઈક કોઈ વિધવા હોય, કોઈ છૂટાછેડા થયેલા હોય.
અત્યારે અત્યારે તો એકલા જ છો ને?
અત્યારે મમ્મી બે જ છીએ.
હે, બરાબર બરાબર. અને કાંઈ વાંધો નહીં, ગોઠવીએ, એમાં શું હતું.
સાહેબ કઈ આવે છે ખરું પણ સાહેબ એવું કઈ મુસ્લિમ સમાજનું?
મુસ્લિમ સમાજના તો હોય છે, ઓછા હોય છે.
હા
બરાબર ને?
હા, ઠીક છે.
હમ. હોય ખરા, એવું કઈ નથી, બધું હોય.
હા હા,
બરાબર ને?
મૂકી જો સાહેબ, જે રીતે આવશે તકદીરમાં આવશે તો આવશે.
હા બરાબર, કાંઈ વાંધો નહીં. તમારો ફોટો મને મોકલો. તમારો મોબાઈલ નંબર કયો છે ઓલો?
વોટ્સઅપ નંબર ને?
વોટ્સઅપ નંબર, હા હા.
90163
90163
04651.
04651. મોકલો છો ને ત્યારે ફોટો તમે?
હા, મોકલું ફોટો. મારો પાસપોર્ટ સાઈઝ નો ફોટો ચાલશે ને?
અરે ગમે સેલ્ફી પાડીને મોકલો તો હાલે.
અચ્છા, ઠીક છે.
હા, મોકલી આપો ત્યારે. 51 નંબર છેલ્લો 51 નંબર છે ને છેલ્લો?
તરત જ મોકલી દઉં. હા, 51.
હાલે, એમાંથી હું પકડી પાડીશ, કાંઈ વાંધો નહીં.
ઠીક છે.
ઓકે. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.